ભચાઉમાં પોલીસ દ્વારા ફૂટ પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ હાથ ધરાયું. તહેવારો દરમિયાન સુરક્ષા માટે કડક ચેકિંગ હાથ ધરવામાં આવી. દિવાળી તહેવાર નજીક આવતા ભચાઉ શહેરમાં લોકોમાં ખરીદીની હોડ જોવા મળી રહી છે. આ તહેવાર દરમિયાન બજાર વિસ્તારોમાં વધતી ભીડ અને વ્યાપક આવાગમનને ધ્યાનમાં રાખીને ભચાઉ પોલીસ દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ફૂટ પેટ્રોલિંગ તથા વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ભચાઉ ડીવાયએસપી શ્રી સાગર સાબડા, પીઆઈ અર્જુનસિંહ જાડેજા તેમજ પીએસઆઈ ઝાલાના માર્ગદર્શન હેઠળ પોલીસ સ્ટાફ સાથે મુખ્ય બજાર, જ્વેલરી દુકાનો તથા માર્કેટ વિસ્તાર જેવા ભીડ ભરેલા વિસ્તારોમાં પોલીસ ટુકડીઓએ દેખરેખ રાખી હતી. તહેવાર દરમિયાન ચોરી, ખિસ્સાકાતર અથવા કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પોલીસ દ્વારા સતત પેટ્રોલિંગ ચાલુ રાખવામાં આવી રહ્યું છે. શહેરના મુખ્ય રસ્તાઓ પર વાહન ચેકિંગ પોઈન્ટ ઊભા કરવામાં આવ્યા છે, જ્યાં વાહનોની તપાસ કરવામાં આવી રહી છે. ડીવાયએસપી સાગર સાબડાએ જણાવ્યું કે, દિવાળી દરમિયાન લોકો નિરાંતે ખરીદી કરી શકે તે માટે પોલીસ તંત્ર સતર્ક છે. ભચાઉમાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ તંત્ર સંપૂર્ણ રીતે સજ્જ છે. સ્થાનિક નાગરિકોએ પણ પોલીસની આ કામગીરીની પ્રશંસા વ્યક્ત કરી હતી, કારણ કે તહેવારના માહોલમાં સુરક્ષા માટેની આવી કાર્યવાહી લોકોમાં વિશ્વાસ અને નિરાંતનું વાતાવરણ ઊભું કરે છે. અહેવાલ અલ્પેશ પ્રજાપતિ, ભચાઉ દ્વારા.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six.
તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.